ગળતેશ્વર તાલુકા પંચાયત ભાજપના પ્રમુખની જિલ્લા કલેક્ટરને રજૂઆત. ગળતેશ્વર મામલતદારની સંતોષકારક કામગીરી નહીં હોવાના કારણે અરજદારોને મુશ્કેલી પડી રહી હોવાના આક્ષેપ સાથે કલેક્ટરને લેખિત રજૂઆત કરાઈ છે. ગળતેશ્વર તાલુકા પંચાયતના ભાજપના પ્રમુખ જયંતિભાઈ પરમારે કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે ગળતેશ્વર તાલુકા મામલતદાર પોતાની કચેરીમાં જન સેવા કેન્દ્રના બદલે હેરાનગતિ કેન્દ્ર ચલાવી રહ્યા હોવાનો આક્ષેપ કર્યો છે. આમ જનતાના કામો નહીં થતા હોવાના કારણે અરજદારો મારી પાસે આવતા હોય છે.
સાહેબ, આજે જે આપણે કલેક્ટરને રજૂઆત કરી છે એ શું બાબતે રજૂઆત કરી છે?
10-12ની એક્ઝામ પતી ગઈ અને 10-12ના છોકરાઓને જ્યારે ડોમિસાઇલ સર્ટિફિકેટો જ્યારે લેવા આવે અહીં આગળ, ત્યારે 15-15, 20-20 દિવસ થાય ત્યાં સુધી મામલતદાર સાહેબ આગળ સહી નહીં કરતા. અને બીજી વસ્તુ કે જે અત્યારે હાલની અંદર કે જે અહીંયા કોઈ એન્ટરીઓ પડવા માટે આવે છે ત્યારે વચોટિયાઓથી એન્ટરીઓ પડે છે અને એન્ટરીઓની અંદર પૈસા લેવામાં આવે છે અને જેની પણ ડુપ્લિકેટ નકલો હોય ગમે તે કરતા બબે બબે લાખ રૂપિયાની માગણીઓ કરે છે. અને આ રીતે જો મામલતદાર ઓફિસને આ રીતે ચલાવવી જ હોય તો અમે સરકારને એવું નિમણૂક કરીએ કે જે તમે અહીંયા મૂકેલું છે કે ભાઈ સૌનો સાથ ને સૌનો વિકાસ, તો ભાજપ સરકારની અંદર જો અધિકારીઓને રીતે ચાલતું હોય તો અમારે પદ અધિકારીઓને રહેવાની કોઈ જરૂર છે નહીં. અમે પબ્લિકથી ચૂંટેલા અધિકારી છે, અમે પદ અધિકારી છે અને 58 વર્ષની નોકરી કરવાવાળા અધિકારી છે. અને જો આજની તારીખની અંદર પ્રાંત મેડમ આવ્યા છતાંય પ્રમુખને જાણ કરવામાં આવી નથી. તો જો મારે પ્રમુખ તરીકે આજે જે ગળતેશ્વર તાલુકાની અંદર આજે જે આ બનાવ બની રહ્યો છે, મારે રજૂઆત કરવી તો કોની જોડે કરવી? હું જ્યારે એમને મળવા ગયો ત્યારે 10 મિનિટ તમે બહાર ઊભા રહો, પછી એને 10 મિનિટની અંદર પ્રાંત મેડમ પણ ત્યાંથી નીકળી ગયા.
તમે આ બાબતે સરકારને શું કહેવા માગો છો?
અમે આ બાબતે સરકારને એવું જ કહેવા માગે, જો આવા અધિકારીઓને અહીં આગળ ગળતેશ્વર તાલુકાને બદનામ કરવા માટેનો જો અહીં આગળ મૂકેલા હોય તો અમારે આ તાલુકાની અંદરથી કોઈક સારો એવો અધિકારી મૂકે કે જેથી કરીને આવા આવનારી ગામડાની પબ્લિક અને જે ગામડાની અંદરથી આવતી પબ્લિકને કોઈ દુઃખી ના થાય એવી અમારી સરકાર જોડે આશા છે.
મામલતદારને રૂબરૂ મળતા તેઓએ જણાવ્યું હતું કે હું અહીંયા 3 માસ માટે છું તો જવાબદારી શા માટે લઉં? 3 માસ પછી જે કોઈ અધિકારી આવશે તે અરજીનો નિકાલ કરશે તેવા જવાબ આપી દીધા હોવાનો આક્ષેપ રજૂઆતમાં કરાયો છે.
મામલતદાર ગળતેશ્વર બોલું છું. હવે જે આજે ન્યૂઝમાં કંઈક આવ્યું છે એ બાબતે હું એવું કહેવા માગું છું કે અમારી પાસે અત્યારે કોઈ અરજી પેન્ડિંગ છે નહીં. મંડે પ્રમાણે અમે એનો નિકાલ કરીએ છીએ અને એ અંગે આજે અમારા એસડીએમ સાહેબ બી તપાસ કરી ગયા છે.
આ બાબતે આપ આગળ શું કહેવા માગો છો?
આ બાબતે અમને બીજી તમે જે રજૂઆતો અંદર લખી છે એ બાબતે અમને કોઈ અત્યારે ફરિયાદ બી મળેલ નથી.
મામલતદાર કચેરી પર ચડીને હું ભૂસકો મારે 12 મહિના થયા. 12 મહિનાથી હું લોટો કાઢે, આજે 12 મહિનાથી લોટો કાઢે છું.